ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું.
શું લાલ પીધું લે મૂર્ખા? તારો ભાગ દેશી પીના આ દેશી. અત્યારે તારા ભાગ આમ પૈસા લે. અત્યારે ખબર હે કે બહુ રૂપિયા પડી હતી, બહુ રૂપિયા મજૂરે જતા રોડો નાખો અહીં લઈને આતા બહુ એનું પીધું.
દેશી પીધું નહીં આપણે,
તા ક્યાં તું આ બાત ના કને મૂર્ખા આમ પેન બે તા.
દેશી દેશી ઇંગ્લિશ જેવું થયું નહીં?
હા એ હા
એ
આ
અરે અરે
તારો ભાવ ઉભો કરજો લે પડ્યો લે.
પડ્યો કેમ થઈ ગયું છે અત્યારે? એકો ખવાય તાપ
અલ્યા મને કોઈ ધક્કો મારી દીધો લે ઉપર.
ઉપરથી મારે
ઓવ તૂટી ગયા હાથ મારા.
અહીંથી
ઓવ ખા ગેથી.
ખાવ.
ઓવ એ એ મૂર્ખા, એ નહીં ખાવ યાર લે તો ગંધ નહીં ખબર તને? હે ગંધ છે નહીં ખબર? આવે એ પેન દિવાલ એ પેન પેન બી આપણે ઉતરે તો લગી ભાઈ છે નકર તને ખબર હે તાર ભાભી જઈએ માં ત્યાં હવે હવે મારે ચલાવવું કરે મારે.
દેખાતું નહીં કે આવે ને આવે ને મારે.
અને વાહન વાહન બધું ગાવ મને આ તો કોઈ કહેવું નહીં તું તો મારે જીગર જાણ છું ને એટલે કહું છું તને.
એટલે પણ આપણે બપોર બપોરાના ઘેરથી નીકળે છે અલા તો શું ઘેર પણ ભાભી ઘેર ના નહીં જોવા
જો તું શું છે અલ્યા વાત છે કોઈ
ભાઈ, તારે લીધે અવાર મને બોલે છે કે તમે લઈ જાવ છો, તમે લઈ જાવ છો.
એ ડોબા હોભરી લેવાનું એ બધું.
તે હવે હેડી શું ઘર કરો, થોડું થોડું કૂતરું એવું નહીં લાગતું?
હા
હમ
નહીં જોવા
આપણા ખેતરમાં પાણી વાળવાનું છે અને પાવડો ખેતરમાં છે, કલાકનો પાવડો છે, બારેક વાગે લગીને પાછા આવતા રહીએ આપણે.
ના
બોલ.
બહુ પીવાઈ ગયું.
બરો, આ તો મારા કાકા છે.
હમ કોઈ પીને આયા છે.
કાકા, તમને કાકી દરે બોલાવો.
હા
તું કોણ આલ્યા આવડા? હા
કોણ હલે?
ખાટું બચડક ગંધાય. કાકા, મને જ પીવડાવી તમને.
હા અલ્યા મારું નામ
એ
તારા દોત ભૂઈ પડે
રેવા દે, રેવા દે, રેવા દે,
તારા મને અલ્યા મેલ નથી મને
રેવા દે.
મને અલ્યા ભત્રીજો તો કે મેં પીવડે માન નામ કેનો દે છે.
માર ભત્રીજો અરે દીધું કોઈ ઘેર ખબર ના પડે, બે તું થઈ ગયું છે.
હા એટલે એના હતા તો દોડા ડોક્ટર એના આંગળા જેવો મારે. હા હા
રેવા દે. હમ લે આ ભત્રીજો મારો જોઈ ગયો, તે માર્યું ના હોત તો એવો ઘેર નાખે.
હા કે જ નહીં.
હવે એવો અવાર ઘેર ઉલાર્યું કરવાનું.
હા ના કહીએ તો અમને ખબર તો કે આ બે પીને વળી પડે એમ.
એટલે હવે દખા થશે.
હા તું ચકરી છે ને તારો ભત્રીજો ચકરી છે ને તમે બેને થાપાઈ લે. નહીં પેલા શિવ શક્તિ વાળા હે ને નહીં હંગરે એવા મારી ને એવા મારી.
હા
ના કેતો તો મૂર્ખા ના આપી દો કે બસો રૂપિયા મજૂરી કઈ લાવે છે, નહીં પીવું નહીં પીવું. હા મારે તો બૈરું બહુ છે ટેન્શન છે પી પી કર. હા તારા દોતો ભૂઈ પાડે હું.
એ તો અવાર જોઈ લે.
આ તો આરા ભજન બહુ મજા આવી ગયા.
આ તો ભજનમાં નાસ્તો કરવાની મજા આવી ગયો.
આરા પર બટાકા બટાકા કાચા હતા.
બટાકા કાચા હતા, મફતની સાફી મળી મારી બેટી.
હા.
બહુ મજા આવી છે ભજનમાં.
હા.
આ હા તો જણાવો સપને બપને નાખી.
ભજનમાં જઈને આયા ગોડા.
નવી નવી સફે આવી આજે.
મને ખબર હે તમે ખાવા જ જતા એમ. હા, ખાવા જ જતા જ નતા જે ખાવા.
નાસ્તો મળે કોણ ના જાય?
અને સાફ હાલે, નાસ્તો હાલે. મારા બેટા આવું તો ખોરતા હોય આવે નહીં
ના ના, ભજનમાં જ્યાં હતા એ બધા.
આપણને તો કોઈ બોલાવો પછી ના બોલાવે. આપણે બે તો દારૂ
કે આપણા લસણા જેવા દારૂ જેવા હાલે કોણ બોલાવો આપણે?
બેહો બેહો, થાકી રહ્યા છે.
અહીં આવો, અહીં આવો.
બે બે
હા, તમે પાછા થાક્યા છે ને? નાસ્તો કેટલી બે મને તો આવો બોલો લાગે ને.
બેહો બેહો.
એ ત્રણ દિવસો તો ખાઈ ગયો હવે, ત્રણ દિવસો.
ચાર ખાઈ ગયો છે, ચાર.
એ હાચી જજો. અને એ એ ઉભો થા, ઉભો થા, ઉભો થા કે યાર.
ના યાર, બટાકા કાચા હતા યાર.
અરે ઊભું નહીં થવાતું.
અલ્યા અત્યાર તો ઉતરી હું.
ચંપલ લાવી ગયું મારું ચોક ચંપલ.
હા, આલ્યા ના થઈ ગયો છું લ્યા. આ નહીં અલ્યા, આ તો વાત નથી લે. જો આપણા કરતા બટરો બટર.
અરે
એ તારો વાત યો કે ડોમિસ બોમિસ મળી ને માર છે બટાનો વાત.
મારશે એ.
લે ના મારા લે હું કોઈ.
અરે બેવા દે, બેવા દે, શાંતિ વાત કર.
હા, બે હા, શાંતિ
પી ગયા હતા આપણે, ઉતરી ગયું હવે.
ઉતરી ગયો.
બે એ બે જા, એ બે.
હા હા, નાસ્તામાં શું હતું?
પૌવા બટાકા હતા.
બહુ બધા મારે ખાવા હતા.
તારો ભા તારા બાને કે છે બનાવો પૌવા બટાકા. તારા જીવનમાં કોઈ દા ભાડે તા?
એટલે તે ખાવા તા આપણે
એ અને બીજું ચાબા ચેવો હતો?
ચા મસ્ત નથી યાર.
ચા પીધો, પૌવા બટાકા ખાધા અને એવાના પીર ના કરીએ કશું નહીં ખાધું.
આપણે કોઈ તમને બોલ ખબર તમ આપણે બે દારૂ અને તું અમીર છીએ લે. ગમે તે રમાડવાની વાત કરે, ગમે તે આવે રમાડવાની વાત કરે એમ.
દારૂડી સાચી વાત.
એકલે કોઈ નહીં બોલાતું.
હમ પણ મારી વાત તો સાંભળ.
હા,
આવા આપણે બે ચાંદના ગયા, આપણે પીધેલા બરોબર, પણ આવા સુમસામ રોડે આયા, બીક નહીં લાગી હોય હમણાં?
હમ અલ્યા તને ખબર તો છે કાયા આપણું ગામનું પબ્લિક છે. ખાવા તો વાગવ જાય લે, ખાવા તો વાગવ જાય છે.
કેવા?
સાચું કહું ને?
એટલે ના ના, પૂછ પૂછ એમને કોઈક બીજા બીજા હોય તો.
હે, બીયા બે જતા લે રસ્તા
નકા
ના ભાઈ, બીક તો નહીં લાગતી અમે સેજાય.
ખબર નહીં તને.
બિયા નતા ને ભાઈ?
ના ભાઈ.
એટલે નકા આ રોડે આપણે કાલ કાલ ગયા, પરમ દિવસ પરમ દિવસ છે ને.
હે, શું કીધું ખબર?
હા હા.
બુલેટ ટ્રેન નહીં આગળ પેલો ભાઈ મજૂર ખબર માથું કપાય એ વાત થયું છે.
ઓ પણ અમને તો કોઈ જોવા નહીં મળી યાર.
અલે ના ના, ઓના કાલે ઓમ કરીને ગોકરો ચાલે તો ઓમ આમ ઊંચો કરતો હતો,
આમ પૂછતો સર ચાલે તો આમ અલ્યા મૂર્ખા માર નાખ નાખી અત્યારે કહું છું બરાબર.
પણ નતો ઊંચો કરતો.
અને પેન પેન ના પાડે મને.
પેન પહેરવાની
એકો ખાતો હતો ને હાથ છોડાઈ લીધા.
પણ અમે તો નહીં બીતા અહીંયાથી.
હા હા, આ ત્યાં કઠણ કાઢજો વાળા નહીં. ઉભા રહેજો પાંચ મિનિટ.
હવે બીતા નહીં, વિવરાવા પડશે કોકર.
એવું કરવું પડશે ને.
પણ આપણે પેન હેડીને ગયા તો પેલી લાલ હાડી વાર બી હતી,
હા, એક બૈરું કોણ હું પેલું આદમી બધું
એ જોયું હશે તમે?
બે ભાઈ જોયું જ નહીં ને અમે.
ના હોય છે, આ ભાઈ જોયું હશે. જોયું?
મેં જોયું તું યાર,
ના ના.
મૂર્ખા ભોખા પેલા નકર એકી થાકી બોટ ભૂઈ પડ્યા છે તારા.
પણ આ બીવા એટલે મેં નાખી હતી યાર. આ બી જાય તો,
અલ્યા તના મૂસો મૂસો શું ખાલી સોયો કરવા રાખીશ ને અમને?
પણ બી જાય એટલે મારે જોવું પડે.
એટલે વાઘ હમણાં ખાવા તો તમે હોટલ જશો.
અરે ના ના, ગામમાં ભૂતો તો આપડે રે, આ રોડે બીબડી રે, પેલા રોડે જંડ રે, બે બાજુ રે.
હા, અલ્યા
રાતે ચોય નેકરાય નહીં, એટલે અમે અહીં બેહી રહ્યા. અમે
એ તને નહીં ખબર, ખાવા હતા તો હવે ભૂતોય ના જો લે.
લે ભૂતો ના જોવો પણ પકડી પાડે તો આપણે બે અહીં બેહ્યા હતા, વકાર આપણે કોણ સંભળાવવાના હતા?
હા, એટલે તમે બૂમ પાડ્યો કે ભૂત ભૂત, તમે આઈ જા ડોટા ડોટ.
એટલે રાતે પૌવા બટાકા ઓછા ખાવા જવાનું, ઘેર ખાઈને ઊંઘી જવાનું, ખીચડી હા એ આપણા માટે સારું છે.
હા,
પૌવા બટાકા ખાવા જશો તો પેલી લાલ હાડી વાળી આપણને ખાઈ જશે.
પણ જોવા જ નહીં મળ્યું ને અમને.
અને આ પેલું નહીં,
અરે અરે, આ છોકરા મોન છે નહીં આપણું કયું.
આના ભાઈ કે ક્યાં યાર જોયું હવે હલવાઈ ગયા કોક દાળ. હા, એકી બેકી બધું મય કરશો.
એ તો અમે પીતેલા હોય ને એટલે રમ ઓમ હેડે ઓમ હેડે ઓમ હેડે.
આપણે તો ભૂતો નડે લે કોઈ.
કાલ કાલ પેલી હાડી વતે મને ચેવો પકડી રાખ્યો તો નતું જોતી
તું તો હાલ થયું તને જરા કે મને ચાલ્યો જ ને તો એ ગરબા રમત લે જોડે ગરબા.
મને ચાલ્યો, મને ચાલ્યો. પછી આ આયો જોયું, એટલે આ તો કે મારે બૂન છે કે તેને છોડી મેલ્યો મને.
ઓહો, તો હારી બનાવર તો બધા કઈ ભૂતો ભૂતો કઈ.
બૂન બનાવી લીધી હતી, બૂન બનાવી હતી પીપળી બૂન, મને પછી છોડી મેલ્યો.
હા
પછી આયા આગળ એક કૂતરું હતું, કૂતરું તો કૂતરું તો એ ભાઈ આપણે કહેવાય ને કે આ જંડી છે આમ છે.
હા
કૂતરો મને બસવા માંડ્યું તે ભાઈ એ દાડ તો અમે ઘેર જઈને ઊંઘી જાય. બીજા દાડ બીમાર થઈ ગયો તો હું, એટલે આ રોડે બહુ આપડે આવું જવું નહીં.
હા હા. અને પેલું એ પેલી વાત તો કર, પેલું આપણે ગંડારે પીને એક દાડ ઊંઘ્યા હતા. હા, અને એવા પેલું ઝંડે ઝંડે આપણી પેલી પોટલીને તો બીજો એક એનો વી લેવા નહીં બાકી.
એ ના કરાય, છોકરો બીવા.
અરે પેલા બે દારૂ મળે ને તે પોણી વાળો છે પાવર આવ્યો ને ચાડામાં પડે ને પાવર જતો રહ્યો આમ
એ ચકરી શું બોલ બોલ કરો? હે, બે હા
પોણી વાળો છે.
એ ભત્રીજા અહીંયા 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 હવે શું કહેતી હતી?
બે બે હા ભરતી જાય તું આય અહીંયા થોડું બોલાવ. હા, શું કે દારૂ લે?
તું ના બોલે હું કહું શું કહેતી હતી? ઘેર કહું યા
લે કે દારૂ લે કઈ
કઈશ કાકીને કઈશ
ના
બે હા બાજુ બે બાજુ.
સોનું મન અહીંયા સોનું મોનું ઘેર બેહી રહે છે, કેતો નહીં કે પીને આયા તેમ, બરોબર?
હા,
નકર તને ઊંધો લબડાઈશ.
હારું બા.
અરે ઘોઘરો એટલે મોટું મોટું બોલે યાર આવું તો.
સારું બે જા બે જા બે.
અરે આ કાતર કોને
એ તો એવું જ છે. તારા ના નહીં પાડી મોટા કોણ બોલવાની.
એ ચો બે આવું? તમે ઊભા થયો, તમે ઊભા થો, હું બોલું.
અહીં બે જા મારી જોડે,
એમ એટલે
ના, તમે ઊભા થો, તમે ઊભા થો.
અહીં બે જા
દારૂ દારૂ બધું ગંદા બેસો બેહણા કા નાખી દે પેલા કુવામ.
બે જા અહીં મારકન રે.
હા,
અને કેતો નહીં કે જઈને બા
હા,
અને હું કહું ખબર હે, રસ્તામાં કોઈ જોયું તું ચૂડેલ બુડેલ
હમણાં તો કોઈ ના મળ્યું.
ના જો.
કશી?
ના ભાઈ,
એટલે અમન બેઠા બેઠા પેન દેખાય છે, જો પેલી દેખાય
હા, લાલ હાડી વાળી.
કોઈ સાથ નહીં હતો.
નહીં દેખાય, નહીં દેખાય.
એ ના હોય ને તમારે ભત્રીજા મેં નડિયાદ જઈને ચશ્મા કરાવ્યા
જીગર વાળો છે મારો ભત્રીજો, ગમે તે હમણાં તને થાપાયો નતો, જીગર વાળો છે.
ચો. એટલે તો યા દોધ ભૂઈ પાડે તો ભત્રીજો ના થતો ને. એ તો ભૂઈ નાખી દે તારા મનમાં સમજાતે.
હેલો, હા તો આવી બોલો. એવું એમ તો રોંગ નંબર લાગી ગયો એવું લાગે મને.
એ એ ચંદુભાઈ, એ ચંદુભાઈ,
હા કરું ફોન તમે હે ભાઈ?
હા હા, આ જવાનિયા તો તાજમાં લુગડા મુગડા ફોન બોન બધું.
એ તમે આટલું ખાટું ચડ ગંધા હે
અમે તો દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
ચંદુભાઈ વીઘો વેચ્યો.
એવું ચોય પીના?
એ ચંદુભાઈ વીઘો વેચ્યો.
હા હા, તેમાં આ જો જાય આ લુગડો બુગડો.
અલ્યા નહીં લે, એ તો એમાં હું હ ખબર હે?
હા હા,
વેચ્યો નહીં, કાપ્યો, કાપી કાઢી વેચ્યો.
હા, જો આ મારો ભત્રીજો જો ચેવું ચેવું શીખ્યો છે, હા, ચેવું ચેવું શીખ્યો છે.
એ ટીંગી
કાપ્યો કેવાય.
એ ક્યુ કહેવાય લે મૂર્ખા.
ઉભા રહો, ઉભા રહો. મોટા વાત કરતો હોય ને તો વચ્ચે નહીં બોલવાનું, બરોબર?
મેલો કા
સારું ના લાગે, સારું ના લાગે, બરોબર? વચ્ચે નહીં બોલવાનું, બરોબર?
હા હા
યાદ રહ્યું ને?
તને તને આદત પડી જશે લે લોકો નો માર ખાવાની.
હા,
હા હા, આદત પડી જઈ છે.
મગજમાં રાખો, મગજમાં.
હા હા, બંધ થા, બંધ થા, ચાંદનો કહું છું તા
રહેવા દો, રહેવા દો દેવભાઈ, રહેવા દો. બરોબર રે, સમજો, વચ્ચે નહીં બોલો.
હે
આ મગજમાં એડ કરી લે, બરોબર? થાપાય સમજાય દે લે આને.
મજી એ
બોલતું જ નહીં.
એટલે ચમ અત્યારે આ બધા આ બધા ચમ અત્યારે બેઠા, આ બધા ચા જઈને આવ્યા?
મજી
ઘોઘરો દબાઈ દો
અલ્યા એ એ એ અલ્યા મરી
બે દાડા ભેગા કર્યા અમને.
એ બાલે રહેવા દો, રહેવા દો, રહેવા દો.
જાય લ્યા
મારી આબરૂ કાઢે છે.
અલે તમે જેવા આવા બોલાવશો ને મન ચો જઈને આવ્યા તમે?
મૂર્ખા, મરી જાય. એ બે
અમે
ચમ રામ રામ
આવા દે, બે આવા દે.
ભજનમાં રોમ રોમ ભજનમાં જઈને
અમે
રામ રામ.
આયા.
લ્યા નાસ્તો કરવા જતા.
એટલે આ બોલે આ લાટ્યા તો ચાલે, રામ રામ ના કરી,
અલ્યા અમે તો યાર એવા જ છીએ,
યાદ રાખજે, બરોબર? હા,
તમને તો ખબર ના નહીં.
ગમે તેમ મારો ભત્રીજો છે.
ચઈ
આપણે આપણે કેવા દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા આપણે તો એવા.
હમ, દેવના દીધેલા રે
એ
મારો વાત હોભરો,
ચોવીસ કલાક પીધેલા રે.
વીતો ના કઈ
હોભરો કે ચો જઈને આ બધા અત્યારે મંડળી ભેગી કરીશું, કઈ પ્રોગ્રામ પ્રોગ્રામ હતું?
અમે તો ચોય નતા ગયા, તમને ખબર ને?
ના યાર,
હે આપણા ફર્યા ના આવે તો નોમ ડબોર્યું ખાવા તા પૌવા ખાવા તા તો જતા.
હા, એ તો એ તો હવે સ એ તો અડકાય ના, એટલે એ તો હવે સુધરે, એ પતી ગયું.
અને સાફી લેવા, સાફી સાફી લેવા
એ તો એવું રે, એ તો એવું રે, આપણે નતા જતા.
આપણે જતા તા. વાત સાચી છે, અલગ છે, આ તો અલગ છે.
અરે એ એ બધા
અલે એ તો એવું રે
હા
કઈ કોમ તો નહીં.
કો આમ તો કઈ નહીં. હવે આ પેલો એક ભાઈ નો ફોન આવ્યો તો ઘેર જાવું તું, પેલું જમીન બાબતે થોડીક
હા,
અરે તે એમાં એવું છે કે આ બધા આમ ફરવા જાય છે આ રોડે, તો આ રોડે ચેવું ચેવું થાય.
વાત કરવી છે. હા,
એ હું વાત કહું અને તમને એ તમને નહીં ખબર પેલું આપડે મરી જતો
એટલે એ હવે
ઓ ઓ પેલા મરી ગયા તા ઈ
એ ચિંતા
ઓહો
ર ર થયા છે પાછા.
તમને નહીં ખબર? એટલે મૂર્ખા જોઈ ના આયા.
ઓય મારી વાત સાંભળો, હું આવું પેન જઈને થોડુંક કોમ આવું
એ એ સબ બીક લાગી.
અરે આવા યાર,
આવું પાહો પાહો આવું લે.
હા
કઈડો તકલીફ હોય એવી તને ખબર ના પડે.
હા, મને તો ખબર પડે, મને પીવાની ખબર પડે.
તું નાનું પી પીને તને પૂછે તો તારા જિંદગી તે નરો દારૂ જ પીધો, બીજું કોઈ પીધું નથી.
એટલે મૂર્ખા તે બગાડ્યું તે મને આ બહો રૂપિયા રોડો નાખવા જતા આ તો એમ પી ગયા બહોનું.
તું શું વાતો છે? આપણે છીએ ઘેર હાલવાના છે.
હા તારું બા નહીં પેલો રાયા રાહ જોઈ બેઠી રાહ કોઈ નહીં આવે નહીં લે.
ખાવા ખાવાનું ખાધી આપણે. અવાર
હે હવારે તો ફટકાર છે.
અવાર હા, તમે પીતા નહીં, અમે પીએ છે એમ.
આવડા
તને તો શું કહું, આમ હમું તો મારી આંખો શું કીધું?
બીવા લે એ બીવા. હા
પેન કંઈક હતું
મૂર્ખા એક નતા મોનતા લે.
પેન પેન હું જો હું જ્યો ને તે કંઈક હતું આમ આમ હેડતું તું,
અરે
હા શું?
અરે હું ચારનો હી જ સમજાવું છું અમને.
એ એ બળતા બળતા લાલ કલર હતું, લાલ કલર હાડી ગયું.
લાલ હતું, લાલ પીલા ચમકતી હતી.
હા એ તો છે એ
ટીલા ચમકતી હતી,
ઓહો
એ મૂર્ખા.
જોજરીનો અવાજ આવતો હતો.
હા પેલી ચૂડેલા દશે હું કહું ને પેન થી છે
ઓહો ઓહો,
એટલે પેલી મંજી,
મંજી.
જય મંજી.
એનો મંજી લે તા
મંજી એવી હે
અલ્યા મંજી નહીં, તારો ભા મંગુ
તા
લે, પીધા પીધા તમારે ને મેમેરી જવા માંડી હે યાર. તમે આમ ચમ કરો?
એ નવરો છે.
લે ઓ મંગુડી,
મંગુડી
હા હા
મને અત્યારે યાદ આવ્યું
મને તો બીક લાગે પણ કોને કહું?
અરે મેં તો જોયું તું. અરે લે,
મંગુડી.
હા, ઘેર જઈને ઊંઘાઈ નહીં આવે મન તો.
આ ચંપા હે તો
અને વાત છે હવાના પૈસા જે જોઈ જાય ને એનો ઊંઘાઈ નહીં
અરે મેં તો એવું જોયું તો લાલ લુગડા વાળું હતું.
એવું
કશું નહીં, એ બે બાય કરે.
હા
એટલે એ મંગુડી તો
હવે આપણે ઘરે
ઓવા
વારી વારી આઈને કરે
જઈએ જમવું દઈશું.
લે આ
આમ આમ કરે એવી બીવડાવે
ઓવા
અમે નહીં બીતા કોઈથી,
મંગુડી.
હા.
અલે એમ તો આપણા ગામના હે ને બધા હાવ જ હોય યાર, એમ તો ના બીવે.
અલ્યા તો
તમે ગમે તેવું બીવડાવો પડે ના બીવે, એ ખોટું પડે.
કોણ હાવજ, કોણ હાવજ? એ
તમે બીવડાવવા માંગે ખોટું પડે. આ બધા ના બીવે.
લે ના બીવા.
તને શું લાગે બીવે એમ?
અમે ના બીએ કોઈથી.
એ ના બીવે.
અલ્યા
આ જો ખાવા તો છે ચોથો જાય બીતા હોય
હવે મારા ભત્રીજો ભત્રીજો મંગુન જોઈ જાય ને તો મંગુબા મંગુબા.
અલે મંગુ ચંગુ કોઈ ના બેવું હું.
એટલે ના બી.
અલ્યા એ
આ એની શરીર જોઈને જ એ પાછું પી જાય, એ પાછું જતું એવું ભૂતરું ભૂતરું જેવું.
શું? અલ્યા એને તો તેડી લઈ ગઈ, તેડી તેડી લઈ ગઈ લે.
સાચું કે લે લઈ જાય
તા
હા ને
ના લઈ જાય?
એ એ આના શું કરે,
મારો ભત્રીજો છે, હું કહું
શું કરે? હે શું કરે? હાલો ના કે કઈ યાર.
કશું નહીં કેવું. મારો ભત્રીજો પેટમાં પેટમાં ઉતરી જાય.
નહીં મૂતર્યો, નહીં મૂતર્યો.
ઓય
હવે હાલે એ અલ્યા એ બીક લાગી ગઈ વડીલ તા.
ન્યા કરવું ઘર બાજુ. એટલે આપણે બીતા નહીં લે. લે તું એને ખોટું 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 મારું નામ ના દઈ લે.
અલ્યા
એટલે બીજે
આપણે બીતા જ નહીં કોઈને.
બીજે લે બીજે.
ચંદુભાઈ બીજે
લે જવું હે હે જો જોઈ તે બતાવ તને બતાવ.
અમે બે તો પીન દરરોજ રખડે દરરોજ.
અમે તો આઠ વાગ્યાના ઘડી છે અમને આમ સમજે.
એને તું જોઈ જાવ ને એક ફેર વાપરો, એને તમે બે એક ફેર જોઈ જાવ ને હું ઉત્તરમાં છૂટી જાય.
હા અરે ગરબા ગઈએ ગરબા જોડે
હું હું જે કામ હાથર ગયો હતો ને એ કરવા જ નહીં રહ્યો. આજે કહું એટલે ના થાય આપણે એટલા બધા બીતા જ નહીં.
સમય તો નહીં થઈ ગયું ને એવું ને હે.
તમે બીવો. આ તમારા ને અત્યારે જે પેલું પડ્યું હોય ને એ બોલે ઉતરી જાય ને એટલે તમે અહીં બેહ અહીં બેહ તમે એવું લાગે.
લે એ લે
એટલે તો આગળ પેલા અજવારે બેહ, મોટા અજવારે.
એ
આ આ
એ
સાંજના એ જ બેઠા હતા.
એક એક ટ્યુબ લાકડી નીચે ના બેહ તમે.
એ કે આના કે આપણે ગામના વાઘ છીએ વાઘ.
એટલે સમજાવો લે આને સમજાવો. આ ચા વાઘ પૂછડી વગર ના વાઘ જાને યાર અહીંથી હેર પેલી આગળ.
હા એવું થોડું કે અમે પીધું હોય.
ખબર છે યાર નવરાત્રી આવે તો ગરબા ગાય એને તો બોલાય, તમે જોડે ગઈ એવા છીએ એમ.
હવે માપમાં રાખો તો સારું છે.
લ્યો હા
અને પેલું ગીત ચેવું ગાવાનું આપણે મંગુ મંગુ એ શીખવાડ્યું હતું.
કેવું
કઈ મંગુ?
મંગુ વાળું તું
અલે
એટલે પેલી
નતો ગાતો?
કોઈ મંગુ નહીં,
અલે સમજાવ લે આના,
અલે આ યાર સ
મંગુ નહીં, ચંકુ નહીં.
સમજાવો ને. આ શું કેવું આવું?
અરે અરે અમથા બે જણા
કોઈ નહીં મંગુ મંગુ.
આપણે બીએ લે એટલે
ના બીએ.
ઢોલી વાળું
આપણા બીવડાવ આવે લે.
હું પોણી વાળી ના હું બીયો.
અમે અમે ભજનમાં જઈને આયા.
અલે આ બિહા લે, આ પોણી વાળી ના હોપરો હોપરો, આ પોણી વાળી ના
કોણ કોણ એ તે પેલા ભઠ્ઠારા ભઠ્ઠારા બધા હોય છે
કોઈ નહીં. એ જતા ના રે બાટલા ભઠ્ઠારા
અલે આ તો અમે બે જતા એ તો પહાડ ના પોણી
એ બધા.
બાટલા.
વાળી ના આવત.
અમે રોમાપીરના ભગત એટલે હમણાં કશું ભૂત ભૂત ના નડે.
એ એ એ એ બંધ બંધ થા
જાઓ તમે.
હા
બંધ થા, બધા વાઘે વાઘ છે.
હા હા
અલે વાગે વાગે તમારા કોમ ના આવે લે.
હા બરાબર, એક વાત કરીએ, અમારે પેલું ગીત ગાવાનું છે.
અલે જાઓ ને યાર જાઓ.
એ હું કહું ખબર, હમણાં બીવડાવે જબ્બર, આ ઊંઘે ના આવે એવું કરીએ.
મારો બીવડાઈએ અત્યારે નહીં બીવો, આપણે કોક પ્લેન બનાવવો પડશે.
કાન કરો કાન કરો કાન કરીએ. એ નહીં બીજા
અલે આવા
વાઘ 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 તમે વાઘ
અલે વાઘ વાઘ લે તમે.
અલે વાઘ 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 છીએ ને વાઘ રહેવાના, વાઘ જ રહેવાના.
આગળ રહેવાના.
તમે તમે તમારે જાઓ જીરો ગયા
આપણે
એ
જતા
અમે અમે
અમે તો બીકી
હા,
પી ગયા છે એટલે પી
ગયા એકલે અમે તો બીક
બે હડે
ગયા છે એટલે.
લાગે.
લે અમને આપણે ને કરવું. એટલે આવા ફૂંદડિયા આ
લેડો.
ના ના વાઘ.
ફરતી ફૂંદડિયા ગમે તો ફરાવ, અમને ભરોસો ના હેડો લે આપણે ઘેર હેડો.
હા, અમને હું કોણ? હેડો ચંદુભાઈ, આ તો પીધેલા છે, નવરા છે આવા તો.
એટલે આ તો બધા ઉતરશે ને એટલે આવશે.
અરે આપણે મોને
હા, એટલે લેડો.
આ બધા તો આ બધા અલે
બીક લાગવા માંડે લે.
હા, પીધેલા છે.
એ અલે મારા ભાઈ પર કા મારા પર હાથ ના
હેડો કે
બે જા ના ભાઈ વાળી બે
તને તો
બે જા સોની મોની યાર, બે જા.
જા હેડ બે જા.
હેડો
હારું કાતરે
ખડે ખડે હેડો.
નવરું.
કાલ હવાર પોણી વાર જશું અમે.
હારું કાતરે પેલ મફત ખાવા પેજે હે પેલી ને કર હેડો લે હેડો.
લે દોત ભૂઈ પડે તમારા, દોત ભૂઈ પડે એ મૂર્ખાઓ.
અરે જતો ને ભાઈ જતો ના કરે લાતા એ ખાપ મેલે ને ઊંધો થઈ
અલે જા નકર દોત પાડ દઉં તારા
એ ચંદુ
જાય ઊંધો.
તારા દોત. એ આના સમજાય યાર.
ઉપર ઉપર
હા
અલે
એટલે ઉપર ના
અલે પૈસા તમે પૈસા ના આયા અઠવાડિયે પૈસા વાળા થઈને ફરવાના બંકાયા, પંદર દાડા મહિના પૈસા વાળા થઈને ફરાયા.
અલે જાવ લે જા ને જા. હમણાં કાતરાની ઓબલી કાઢ નાખી ખાલી ફોતરું રહે.
અલે તમે જેટલા કમાવો ને એટલા તમે પી નાખે પી.
ને કર ને ને કરે ને કર નવરા હારા.
ના ના
અરે આપણે આ જાવ ને હમણાં બીવડાવીએ.
હા હા બીવડા એટલે જબરા બીવડાઈએ.
આ આ બધી આજકાલની ચકલી એમ કે છે અમે નહીં બીતા નહીં બીતા.
હવે આપણો લે આપણો કબૂતર રમતા ને એવા બાજ.
આપણે હવે બીવડાય. જો શું કરવાનું ખબર હું બતાડું.
હા હા આવું આ છોડું છોડું લે.
ચાપીશું આ શું શું
હા આનું કરું.
બરાબર બતાડું.
એ આ તમને કારા પોને રોડા છો, કારા પોઈએ.
આટલું ઓલ લે, આટલું ઓલ લે, આમ આમ ખુલ્લી કરી લેવાની.
હા તમને ઓળી લે. હા
હા આ આમ રાખ
આવો ચમનું લે. અલ્યા મૂર્ખા કશું નહીં દેખાતું કોને સાડા.
આટલું. અરે દેખાય દેખાય જે દેખાય જો દેખાય.
હા
આપણે કહે
એ હારું મજા આવી હો.
બધા આવડી જ બીવડાવીએ બરોબર.
અલ્યા મૂર્ખા તો બુમો ના પડે, મને બીક લાગે.
આપણે બીવડાવીએ આવડી બરોબર. હારું હવે આપણે એક કામ કરીએ, પેલા બે આમ જશે અને પેલો આમ જાય.
રોવડાઈએ. હા
પેલા કોનો બીવડાય છે?
ટીંગુ ટીંગુ બીવડાઈ.
ટીંગુ બીવડાવે. મારો ભત્રીજો બીમાર થઈ જશે.
તારો બાપ ભત્રીજો બધું ઓછા ના ચૂકવાનું હોય.
હારું આપણા વટ ઉપર વાત આવી.
હારું, મને તો જબર બીક લાગતી હતી.
મને જબર બીક લાગતી હતી હારા.
એવું હવે રાતે મોડા બોડા નહીં આવવાનું.
તા થઈ જાય આ તમને બીક લાગે હારા, ખતરનાક બીક લાગતી હતી મને.
હા, એ જ ને, રાતે બાતે નહીં જવાનું હવે આપડે.
હું હા ભજનમાં નહીં જવાનું, દિવસનું વાંચવા જ જઈશું હારા.
હા, જઈશું, નકર નહીં જવાનું.
પેલી લાલ ઉઘરાવાળી વાત સાચી હે.
ઓવ ના ના, ઉભો રે, પાછો કોક આવે છે.
ઓલે તું જો ના લે તું જો.
તું જો, તું જો, ઉભો હું જોઉં છું.
હા જોઈ લે.
એ પાછો કોક આવ્યું.
એ લે.
ઓ બાપા,
દીકરો.
મારા
મને ભૂખ લાગી છે દીકરા.
બીજા બીજા બીજા
કેવા આપણે ચકરી આપણે કેવા બીવડાય લે મારા કૌવા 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 ખાવા જતા રે કોદાર નહીં જાય લે.
જબરા પીવડા રે. હવે હવે એમને ખબર પડી કઈ મંગુરિયા છે યાર.
અને આપણે કીધું ને, હા, એવા એવા ઓમ જતા.
હવે પેલા શું કરવા ગયા હતા પેલા?
એ અત્યારે તો બધાનું બંધ થઈ ગયું નહીં, નકર કાદુ દેશી બેસી મારે ને તો મજા આવે.
અત્યારે ના મળે દેશી, નકા આપણી જોડે મંગુ આવી જશે હે.
મારું એ હું હું આમ કે લાગવા.
હા મૂકો
અરે ચકરી હવા ને કોને બીવડા ખબર? કોને બીવડા છે? ચંદુ કે છે ને ચંદુ
ચંદુ ને ચંદુ ચીલે પેલા આમાં ભત્રીજો પેલો
તો ભત્રીજા રોવડાવો રોવડાવો લે
રોવડાવીએ.
એ આમ જતા.
ઓહો, નવરા છે આપડે તો હવાર પોણી વાળો જ હશે. અને હું તને હવાર કહું ને એટલે મારે અંગત આવજે પોણી વાળા.
સારું સારું પાછું
હાર હે હારું.
આગળ હતો ન્યાણો ભાવ કાકા.
અલે તું જોઈએ.
એટલે ભાવ ભાવ કાકા સોડાવો, ભાવ કાકા સોડાવો,
બોલો
ભાવ કાકા. અલ્યા કોક લે.
જબરા દિયા ને
તુજને ક્યાં બીવડાવે તુજને? એ એ મૂર્ખા, તુજને ક્યાં બીવડાવે?
અમારું સાફીન બાફી બધું ખુલી ગયું.
અરે મૂર્ખા, હવે હા ચંદુ નો વાળો નહીં વડે આવતા બીચે લે, વડે આવતા બીચે બધા.
આપડે હવે ગામમાં આપણી બીક થઈ ગઈ છે. હું હવે હવે કોણ લયું? બધા બીવાના. હવે કોણ લયું?
ચંદુ એ કહેતો હતો મોટી મોટી ફાડતો હતો ને, હું ના બીવ અમને એને બીવડાવીએ લે.
ચંદુ. એ એ ચંદુ ચોટી હારી જબરી છે, પણ એ હારો આપણે ના બીવડા સાધુ.
અલ્યા બીવડાવીએ લે. વાતો પૂરી થઈ જવાય છે, અગિયાર વાગવા આવ્યા છે.
ચંદુ ચોટી મારો હારો હાથમાં આવે એવું નહીં, પણ એ હારું આપણને પકડી ના પાડે તો સારું છે.
એ મોટી મોટી વાતો કરતો હતો, રોવડાઈએ તો અલ્યો
હું ચંદુ ચોટી ચાલાક, ચંદુ ચોટી ચાલાક લાગે છે તું.
ચમ બીવે તું તને બીક લાગે? અલ્યા એ તો બીવડાય. હા, હું પેલું ગીત ગાઉં
પણ આપડે ત્રણ રાઉન્ડ ફેરવ્યો આવતું જશે.
હા, વિક્રમ ઠાકોર નું ગીત ગાઈએ.
આવે છે આવે છે.
વિક્રમ ઠાકોર નું પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તારા સથવારે ગાયા મેં તો ગીત અમર રહે આ પ્રીત.
જન્મો નામની ભૂલાશે નહીં તારા સથવારે અમે તો ગીત અમર રહે આપણી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં પ્રીત.
એ જન્મો જન્મની ભૂલાશે નહીં પ્રીત. રાધા આય.
ए ए ए ए बुरे बुरे ए क्या लगता था हैं?
નહીં લોટેંગે.
क्या लगता था? नहीं लौटेंगे गलत।